ડીસાના શિવનગર વિસ્તારમાં બે અજાણ્યા ઈસમો એક વૃદ્ધ મહિલાને ટાર્ગેટ બનાવી તેમની ચેન તફડાવી હતી. જો કે આ તસ્કરીના બનાવમાં 70 વર્ષીય વૃદ્ધ મહિલાને તસ્કરોએ 300 ફૂટ સુધી રોડ પર પછાડી ઘસડતા વૃદ્ધ મહિલાને અનેક ઈજાઓ થઈ હતી. બનાસકાંઠામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સતત કથળતી જતી હોય તેમ આ 10 દિવસમાં 2 વર્ષની બાળકીની હત્યા, નકલી પોલીસ સહિતના અપરાધો વધી રહ્યા છે. જેમાં આજે સાંજે ડીસા શિવનગર ચીલ ઝડપનો બનાવ નોંધાયો છે. આ વિસ્તારમાં રહેતા 70 વર્ષીય વૃદ્ધ મહિલાના ગળામાંથી બે તસ્કરોએ ચાલુ બાઇકમાં ચેન ખેંચી ફિલ્મ સ્ટાઇલમાં ચીલ ઝડપને અંજામ આપ્યો હતો. ડીસામાં શિવનગરના વિસ્તારમાં ધોળે દિવસે ચોરીની એટલે કે ચેન સ્કેચિંગની ઘટના સામે આવી છે. લુખ્ખા તત્વો, ચોર ઉચક્કાઓ દિન દહાડે ખુલ્લેઆમ લોકોના ગળામાંથી ચેન ખેંચીને લઈ જઈ રહ્યા છે અને લોકોને મોતના મુખમાં પણ ધકેલી રહ્યા છે. પ્રત્યક્ષદર્શી આજે જે એક 70 વર્ષના માજી હતા, તેઓના ગળામાંથી ચેન ખેંચીને બે ચોરો અહીંયાથી જ પસાર થયા હતા અને તેમને રોડ પર પછાડી દીધા હતા. તેમના હાથે અને પગે ઈજાઓ પણ થઈ છે. આપણે જોડાયા છીએ તે પ્રત્યક્ષદર્શી અને તેમના ફેમિલીના મેમ્બરથી કે આખી સમગ્ર ઘટના શું હતી.
મારા કાકી ત્યાં આવતા હતા ઓલા ઘરેથી અને અહીંયા આવતા પાણીના સામેથી આ લોકો બાઇકવાળા સવાર આવી અને ગળામાંથી ચેન તોડી અને એકદમ ચેન ખેંચી અને ડોશીમાં પડી ગયા. 70 વર્ષની ઉંમર છે. હવે આવી રીતે આ વારંવાર આવી રીતે થાય છે. પહેલી એક વાર થયું તો આ બીજી વાર વરે બી આ રીતે થયું છે. હવે માજીના 70 વર્ષ પગે ને હાથે તે લાગ્યું છે, તો પોલીસ તરીકે એને તાત્કાલિક એના પગલાં લઈને એને પકડીને હાજર કરે.
જી, ખુલ્લેઆમ આ રીતે ચોરો ઉચકાઓ ફરી રહ્યા છે. પહેલા પણ આ ઘટના બની હતી, ફરી એકવાર બની છે. લોકોના ઘર સુધી પહોંચી રહ્યા છે, તો પોલીસે જરૂરથી સજાગ પણ થવું પડશે અને આવા લુખ્ખા તત્વોને ડામવા પડશે એવી લોક માંગ ઉઠી છે. જેમાં મહિલાના ગળાના ભાગેથી 2 તોલાની સોનાની ચેન ખેંચી બે બાઇક ચાલક આંખના પલકારામાં રફુ ચક્કર થઈ ગયા હતા. આ કામે પીડિત સવિતાબેન હરિપુરી ગોસ્વામી, ઉંમર 70ની ચીલ ઝડપ દરમિયાન આરોપીઓએ ચેન ખેંચી મહિલાને ગળે ટૂંપો આવે તેવી રીતે તેઓને અંદાજિત 300 ફૂટ ખેંચી અને પટકી હતી. તેઓને અનેક ઈજાઓ થઈ હતી. જો કે ધોળે દિવસે વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવી લૂંટતી ટોળકી નોક આઉટ હોય તેમ ગુના આચરી રહી છે, જેનાથી પોલીસ અને પ્રશાસન પર અનેક સવાલો ઉઠ્યા છે. જો કે સીસીટીવીમાં બંને તસ્કરનો ચહેરો ચોખ્ખો દેખાયો હતો, જેથી ડીસા ઉત્તર પોલીસે આ ઓળખાયેલ ચહેરાવાળાઓ અપરાધીઓને કોણ છે તે માટે એલસીબી તેમજ એસઓજી સાથે રાખી તપાસ હાથ ધરી હતી. ત્યારે આ પ્રકારની તસ્કરીથી લોકોમાં ભારે આક્રોશ છે અને લોકો તુરંત અપરાધીઓ પકડવાની માંગ કરી રહ્યા છે.
ગુનેગારોને કાયદાનો ડર નથી, કેમ કે 7 વર્ષથી ઓછી સજામાં આરોપીના કાનૂની હક બદલાયા છે. આ કાયદા મુજબ તેને અગાઉ કોર્ટમાં રજૂ કરાતો હતો, રિમાન્ડ પણ મેળવાતા હતા અને જ્યુડિશિયલી કસ્ટડી સુધીની લાંબી સફર અને જેલવાસ બાદ આરોપીઓ કાયદાના સકંજામાં આવતા ડરતા હતા. જો કે હવે તેઓને કાયદા પ્રબંધોએ મળેલી છૂટથી આરોપીઓ બેફામ બન્યા છે. જો કે આવા ગુનેગારો તુરંત જ ઝડપાવા જોઈએ, જેથી નાગરિકોમાં ગુનેગારોનો ડર ઓછો થાય.
આ અમારા રસ્તામાં હેડે આવતા હતા અને ગળામાંથી દોરો ખેંચી લીધો, હાથ પગ તૂટ્યા, કોઈ માથામાં હેમરેજ થઈ જાય તો પછી અમારું કોણ જવાબદારી?
કોણ હતું દોરો લઈ જવા વાળા?
એ લેવા વાળા કોણ છે? એ પકડાય તો ખબર પડે ને. અમે તો જે જોયા છે.
કેનો દોરો ચોર્યો છે?
હા.
દોરો કોનો ચોર્યો હતો?
હવે એ તોડે કે ને એક અમને ખબર હતી, તોડીને જતો રહ્યો.
કોનો દોરો ચોર્યો?
આ એમનો બેનનો, ડોશીમાનો, હરિભાઈ વહુનો.
चोरी की तस्करी की घटना क्या कहेंगे?
मैं एक्स सूबेदार ठाकुर भरत सिंह नारायण सिंह, मैं ये कहना चाहता हूँ कि दिन प्रतिदिन बदमाशी, छीनाचोरी, चोरी झपटी, शराबखोरी, ये सब अब इतना हद के पार हो गया है, जिसकी वजह से ये बूढ़े लोग, बच्चे लोग, औरतें अपनी सलामती नहीं रही। ये जो हादसा हुआ है, अब उनके गले से सोने का दोरा तोड़कर दो बाइकर्स लेकर भाग गए, तो इसके पीछे ये रेकी थी। ये आज से नहीं, बहुत दिन पहले से ये लोग रेकी कर रहे होंगे और जानभेदू लोग होंगे जिन्होंने ये काम किया। अब इनको डर नहीं रहा, लुच्चे लफंगे शराबी। अब इसके पीछे एक मुहिम छेड़नी चाहिए।
Reena Parmar, todaynews, Banaskantha.